અમદાવાદ શહેર ઈસનપુર પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ચેતનભાઈ રમેશભાઈ ચૌહાણ દ્વારા શહેર પોલીસ કંટ્રોલમાં ફોન કરીને માધુરી નામની મહિલા બુટલેગર ઈસનપુર પોલીસ મથકની પાછળ દારૂનું સ્ટેન્ડ ચલાવે છે ત્યાં કેસ કરવો હોવાની ફરિયાદ લખાવી હતી. જોકે કલાકો સુધી કંટ્રોલ તરફથી કોઈ પ્રતિસાદ ના મળતાં ફરીથી પણ ફોન કર્યો હતો. જોકે સમગ્ર મામલે પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા કોઈ કાર્યવાહી ના કરતાં આખરે ઓડિયો વાયરલ કર્યો હોવાની ચર્ચાઓ ઉઠી. હવે સવાલ એવા ઉઠી રહ્યા છે કે પોલીસ કોન્સ્ટેબલ જાતે મહિલા બુટલેગરને ત્યાં રેડ કરવા એકલા કેમ ગયા? એક રિપોર્ટ Gujrat geeta news.
રૂમમાં આપનું સ્વાગત છે.
અરે બંદરે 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 નંબરે એ ફેક ફેક. હલો હા, નમસ્કાર.
હાલો,
હાલો કંટ્રોલ નમસ્કાર.
હા બોલો.
ઈસનપુર પોલીસ સ્ટેશન બોલું છું, પીસી પીસી ચેતનભાઈ રમેશભાઈ.
હમ
એ વર્દી લખો,
અરે તમારે વર્દી રિટર્ન ઉપર લખાવવાની હોય.
પછી ફોન બીજી આવે છે.
પચીસ બાસઠ પંચોતેર દસ ઉપર લગાવવાની હોય.
ઓકે, પણ દારૂની વર્દી છે. ઈસનપુર પોલીસ સ્ટેશનની ઈસનપુર પોલીસ સ્ટેશનની પાછળ હું કેસ કરવા માંગુ છું.
હા
દારૂનું સ્ટેન્ડ ચાલે છે માધુરીબેનનું.
હા હા
હલો, પીસી ચેતનભાઈ રમેશભાઈ.
બોલો, નામ બોલો તમારું, જગ્યા બોલો.
ઈસનપુર પોલીસ સ્ટેશનની પાછળ, ઈસનપુર પોલીસ સ્ટેશનની પાછળ માધુરીબેન દારૂ વેચે.
એક મિનિટ, હું હું પૂછું છું હું પૂછું છું તમે ઉતાવળ નહીં કરો.
હા હા
ઈસનપુર પોલીસ સ્ટેશનની પાછળના ભાગે.
હા, માધુરીબેન દારૂ વેચે છે જાહેરમાં. હું બંધ કરવા ગયો તો મારી ઉપર છે ને એને હુમલો કર્યો.
એક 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 હું હું પૂછું, તમે બહુ ઉતાવળ કરો છો.
હા હા, ઓકે ઓકે.
શું નામ છે? ધંધો કરે છે?
માધુરીબેન ઈશ્વર, હા, દારૂનો ધંધો અત્યારે જાહેરમાં ચાલે છે ઈસનપુર પોલીસની પાસે માધુરીબેન. હું બંધ કરવા ગયેલો તો મારી ઉપર એને હુમલો કર્યો.
દેશી દારૂનો ધંધો કરે છે?
હા, અત્યારે તાત્કાલિક ગાડી ગાડી મોકલો, હું કેસ કરવા માંગુ છું. ને અત્યારે મારી ઉપર ખોટો આરોપ નાખે છે કે તું પૈસા લેવા માટે આવ્યો. હમ
તમે ત્યાં બનાવવાળી જગ્યાએ હાજર છો?
હા હા છું, હાજર છું હો ને.
કયું પોલીસ સ્ટેશન તમારું?
હા, ઈસનપુર પોલીસ સ્ટેશન.
તમે એકલા રેડ કરવા ગયા હતા?
હા, નહીં, હું અહીંથી નીકળ્યો હતો તો મને લાગ્યું અહીંયા છે ને જાહેરમાં સ્ટેન્ડ છે.
શું કર્યું? તમારી સાથે ઝઘડો કર્યો એને?
હા, બંધ કરવા ગયેલો તો મને કાટલો ભગીને જેમ પણ ગાડો બોલી. તમે ગાડી મોકલો, અમે કેસ કરવા કેસ કરવો છે જાહેરમાં અત્યારે. દારૂ વેચાય જ છે અત્યારે, જાહેરમાં જ છે દારૂ દારૂ બરાબર.
હા, આવશે પોલીસ. હા, હમણાં.
હા, મોકલો, જલ્દી મોકલો, કેસ કરવો છે.
કંટ્રોલ રૂમમાં આપનું સ્વાગત છે.
Main police.
હા, નમસ્કાર.
હાજી.
હલો, ચેતનભાઈ બોલું, ઈસનપુર પોલીસ સ્ટેશનથી પીસી.
બોલો. બોલો.
હલો
હા, બોલો ભાઈ.
બેન, આની પહેલાં બે કલાક પહેલાં વર્દી આપેલી હતી દારૂના સ્ટેન્ડની ઈસનપુર પોલીસ સ્ટેશનની પાછળ, તો હજુ સુધી પોલીસ આવી નથી, ખબર?
હા હા.
મારું રેકોર્ડિંગ છે. હવે આ રેકોર્ડિંગ છે ને હું મીડિયા થ્રુ સીપી સાહેબ આગળ હું જઈશ, બરાબર? રેકોર્ડિંગ કે આ કંટ્રોલ એસએમએસ કર્યા પછી સો નંબરમાં પોલીસ હજી બે કલાકથી આવી નથી કેસ કરવા માટે, બરાબર? હવે આ રેકોર્ડિંગ લઈ ને હું મીડિયા જોડે સીપી સાહેબ જોડે થાય એ કોણ હતું એ વખતે જેને વર્દી લખી એ બધું આમાં છે એનું, બરાબર?
અમને ના ખબર હોય ભાઈ, અમે આઠ વાગે આવ્યા છીએ, બરાબર છે?
વાંધો નહીં, વાંધો નહીં બેન. કોણ હતું શિપમાં?
હા, એટલે એક છે પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
આગળ શિપમાં કોણ હતું? હા બોલો. હા હા બોલો.
અહીં તો તમને તો ખબર છે ને કે અમારે સો નંબરમાં તો મેસેજ લગીને અમે વાયરલેસમાં જવા દેતા હોય, બરાબર છે? હવે ત્યાંથી કઈ ગાડી ફાળવી શું છે એમને જ ખબર.
હા, વાંધો નહીં.
હા, બોલો.
કોઈ આવ્યું નથી બેન, કોઈ નથી આવ્યું. બે બે કલાક થઈ, સાત વાગ્યાનો એસએમએસ છે.
સાત વાગ્યે. તમારું શું નામ?
બે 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 ચેતનભાઈ રમેશભાઈ, કોઈ નથી આવ્યું, બરાબર?
બરાબર છે, લખી લો બીજી વાર મેસેજ.
ના ના, હવે હવે હું છે ને.